મિત્રો, હું તેજસ ગામિત, ધરતી seeds કંપની. આજે આપણે ફરીથી એટલે કે ધરતી કંપનીની સેમ, એટલે કે જેને વાલોળ પાપડી કહેવામાં આવે છે, તે પ્લોટ ઉપર આપણે આવેલા છે અને આ પ્લોટ જસ્ટ અત્યારે ફ્લાવરિંગ પર છે. આપણે જોઈ શકીએ છીએ કે એમનું કેટલું જબરજસ્ત આ જે ફ્લાવરિંગ દેખાય છે, આપણે જોઈ શકીશું. આ ગુચ્છાની અંદર આવશે. હજુ તો એનું સ્ટાર્ટઅપ જ છે. આપણે એની જે ફ્રૂટ તથા ગ્રોથ જોઈ શકીએ છીએ, કેટલી જબરજસ્ત ગ્રોથ છે, બરાબર? આ આપણે જોઈ શકીએ છીએ એનું ફ્લાવરિંગ, નાની નાની આરી બેઠી ગઈ છે ઉપર, આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આ જુઓ, આ પાપડીની ગ્રોથ આખા વેલા આપણે જોઈ શકીએ છીએ. અહીંયા ઉપરથી આપણે જરાક નજર મારીશું. આ ઉપર આપણે જોઈશું કેવી રીતનું આખું જે ઉપર ઉપરની કેમેરામેન આપણને ઉપરની બધી જગ્યા બતાવશે, કેટલી જબરજસ્ત ફ્રૂટિંગ. આ જો ગુચ્છાની અંદર એકદમ પ્રોડક્ટ બેવાની, નાની નાની અહીંયા પાપડી બેસી ગઈ છે. ફૂલ વરસાદની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જમીનમાં અત્યારે પણ ફૂલ એકલું પાણી ભરાવ થઈ છે. હજુ તો આપણે ગુજરાતની અંદર ફૂલ વરસાદ ચાલુ છે, એમાં હજુ પણ આ જમીનને આખડી આપણે આખું આ બેડ છે, આ જો આખું ભીનું છે. હજુ અમને અત્યારે જે એનો ફ્લાવરિંગ છે એના લીધે વધારે પડતો વરસાદને કારણે એનું ફ્લાવરિંગ જે છે ડ્રોપિંગ થાય છે. અત્યારે જે બે દિવસ થયેલા છે ને બે દિવસમાં અત્યારે આ જરાક ખુલેલું વાતાવરણ કરેલું છે, જરાક તડકો કાઢેલો છે, એટલે આ આપણે જોઈ શકીએ છીએ કે એનું ફ્લાવરિંગ કેવી રીતનું દેખાય છે, બરાબર? તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ ધરતી seeds ની વેરાયટી ફર્સ્ટ નંબર સેમ, ઠંડી માટેની જબરજસ્ત ઉત્પાદન ધરાવતી વેરાયટી. આપણે એમનું ફૂલ અપડેટ જોઈશું. આ જુઓ, આપણે અહીંયા જરાક પાપડી ખરાબ થઈ ગયેલી છે જરાક. આ આપણે અહીંયા અપડેટ જોઈશું, એનું અપડેટ કેવી રીતનું ઉતાર આવે છે આપણે તો બધું ચેક કરીશું. ઓકે, welcome back ખેડૂત મિત્રો. આપણે જોઈ શકીએ છીએ ધરતી સીડ્સની સેમ એટલે કે વાલોળ પાપડી ફર્સ્ટ નંબર. અહીંથી આપણે બહારથી નજારો મારીશું તો કેવું જબરજસ્ત પ્લોટ દેખાય છે. ફૂલ વરસાદની અંદર પાણીની ભરાવની અંદર પણ કેટલું જબરજસ્ત દેખાય છે. અત્યારે જસ્ટ હાર્વેસ્ટિંગ એટલે કે ફ્રૂટિંગની તૈયારી છે, ફ્લાવરિંગ બેઠેલું છે, એનું આપણે અપડેટ આપીશું, બરાબર ને ખેડૂત મિત્રો? આમનું જે અપડેટ વર્ઝન છે એ આપણને પાછા આપીશું. એમનું કેટલું પ્રોડક્શન ઉતરે છે, કેટલી કેટલા તોડી થાય છે, એની પૂરી પૂરી રિકવરી આપશું. આપણે અત્યારે અહીંયા જોઈ શકીશું કે કેવું ફ્લાવરિંગ પ્લોટ આખા અંદર બતાવીશું કે કેવું જબરજસ્ત એકદમ ગીચો ગીચ દેખાય છે, બરાબર? હાલો.